આજે બાઇબલ વચન એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી પર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી પર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહી થાય અને જે કોઈ મારી શ્રદ્ધા રાખશે અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી પર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી થાય સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી પર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જ જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી પર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસો નહીં થાય હું જીવનદાયી રોટી છું જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન